ભરૂચના આમોદના મલ્લા તળાવ નજીક એક હાઈવા ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે માટી ખાલી કરીને પરત ફરી રહેલા હાઈવા ટ્રક વીજ કંપની ટેન્શન લાઈનને સ્પર્શી જતા આગ ભભૂકી ઉઠી હતી આ ઘટના આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો હતો આગ લાગતા જ ટ્રક ચાલકે સમયસૂચકતા વાપરીને તરત જ ટ્રકમાંથી કૂદી પડતા પોતાનો જીવ બચાવી લીધો હતો આગની જ્વાળા અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા જેનાથી લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાના ફાયર ફાઈટરોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો ફાયર બ્રિગેડની ઝડપી કામગીરીને કારણે આગ વધુ ફેલાઈ ન શકી અને મોટી દુર્ઘટના તળી હતી ઉનાળાની શરૂઆત સાથે જ આગ લાગવાના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે આ ઘટના પણ ઉનાળાની ગરમી અને હાઈ ટેન્શન લાઇનના સંપર્કના કારણે બની હોવાનું અનુમાન છે આ આમોદમાં બનેલી આ ઘટના એક ચેતવણી રૂપ છે કે ઉનાળામાં આગ લાગવાના જોખમો વધે છે અને સાવચેતી રાખવી જરૂરી છે ફાયર બ્રિગેડની તાત્કાલિક કામગીરીને કારણે મોટી જાનહાની ચડી પરંતુ આવી ઘટનાઓને ટાળવા માટે વધુ સાવચેતી અને જાગૃતિ જરૂરી છે